અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિંગરવામાં આપણું વિદ્યાલય આપણું સ્વાભિમાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય બાબુસિંહ જાદવ અને ગ્રામ્યના જિલ્લા શિક્ષણાધિકારી ભગવાનભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ, શિક્ષકોએ સંકલ્પ લીધો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત દ્વારા આયોજિત આપણું વિદ્યાલય આપણું સ્વાભિમાન કાર્યક્રમ સિંગરવા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ખાતે યોજાયો હતો, કે જેમાં વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ અને અમદાવાદ ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારી ભગવાનભાઈ પ્રજાપતિ, વટવા ગ્રામ્ય જિલ્લાના ભાજપ પ્રમુખ કુંજનસિંહ ચૌહાણ, સિંગરવા ગ્રામ પંચાયતના સરપંચ અંકિતસિંહ ચૌહાણ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી ઉપસ્થિત ઈઆઈ કેતનભાઈ વ્યાસ, કુંજાડ શાળાના આચાર્ય સ્નેહલભાઈ ભાઈ વૈદ્ય, એઈઆઈ સંજયભાઈ, એઈઆઈ સચિનભાઈ તેમજ પૂર્વ પ્રમુખ રમણભાઈ ભોઈ, ચંદુભાઈ ભોઈ, રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ સરકારી ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ ચેતન ચેતન ચેતનાબેન બી ભગોરા, સરકારી માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ ચિરાગભાઈ પટેલ, મહામંત્રી ભાવિનભાઈ દેસાઈ, સંગઠન મંત્રી અતુલભાઈ સિદ્ધરાજભાઈ, વિકે વિકેશભાઈ ગ્રાન્ટેડના સંજયભાઈ જિલ્લા ટીમ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ આયોજિત આ વિરાટ અભિયાન ગત રોજ બે સપ્ટેમ્બરના રોજ યોજાયો હતો, કે જેમાં શિક્ષક વિદ્યાર્થીઓની સહભાગિતા આ અભિયાન માત્ર મૂલ્ય આધારિત શિક્ષણનું સેતુ બનશે એટલું જ નહીં, પરંતુ દરેક વિદ્યાલયને સ્વચ્છ, પ્રેરણાદાયક અને રાષ્ટ્ર સમર્પિત દિશામાં આગળ ધપાવવાનો સામૂહિક સંકલ્પ સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સૌ શિક્ષક વિદ્યાર્થીઓને નીચેના પાંચ સંકલ્પ આત્મસાત કર્યા હતા, જેમાં વિદ્યાલયને સદૈવ સ્વચ્છ અને પ્રેરણાદાયક રાખવો, એકતા તથા ભાઈચારા ભાવનાને સુઘડ કરવી, શિસ્ત અને રાષ્ટ્રપ્રેમને જીવવાનો આધાર માનવો, સમાજ વિદ્યાલય સંબંધોને મજબૂત બનાવવા અને શીખવવા તથા શીખવાની પદ્ધતિને ઉત્તમ બનાવવાના સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ સાથે એક જ દિવસે એક જ સમયે તમામ શાળાઓમાં સંકલ્પો લઈ રાષ્ટ્ર નિર્માણમાં પોતાની અહમ ભૂમિકા બને તે માટે સંકલ્પિત વિશે કુસુમબેન પટેલે પરિચય આપ્યો હતો. તો ભૂમિબેન પ્રજાપતિએ ઉપસ્થિત મહેમાનો, તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંકલ્પ લેવડાવ્યો હતો અને રાષ્ટ્રીય મહાસંઘ આગામી સમયમાં શાળાઓ તેમજ સમાજ અને માટે કટિબદ્ધની બનીને સંગઠનના કાર્યકરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમાજને જોડીને કાર્યક્રમો કરશે હોવાનું જણાવાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહસિનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
Bureau report, Khabar Gujarat live.